ઝિંકલ, વરસાદને લઈ હવે શું અપડેટ છે, શું આગાહી છે, કેવી સ્થિતિ જોવા મળવાની છે આગામી 48 કલાકમાં ગુજરાતમાં?
વિકાસ, સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારોમાં મેઘરાજાએ હવે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જો સમગ્ર દેશની વાત કરીએ તો આસામમાં પૂર જેવી પરિસ્થિતિ છે, ઉત્તર પ્રદેશમાં પણ પૂર છે, દિલ્હી મુંબઈમાં પણ ભારે વરસાદ છે. સમગ્ર દેશમાં 13 રાજ્યોમાં વરસાદને લઈ અને એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં છેલ્લા 2 કલાકમાં 55 તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હજુ આગામી 21 જુલાઈ સુધી આ જ પ્રકારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વિંડીના માધ્યમથી આપણે સમજીએ કે ક્યાં કેટલો વરસાદ રહેશે અને ક્યાં વરસાદને લઈ અને કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે. તો વિંડીમાં આપણે જોઈએ તો આજના દિવસે પણ ધોધમાર મેઘમહેર છે. ખાસ કરીને પોરબંદરમાં અત્યાર સુધીમાં 24 કલાકમાં 22 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અને જો આજના દિવસની વાત કરીએ તો દ્વારકામાં ધોધમાર વરસાદ થઈ શકે છે. આ જે રેડ કલર છે ત્યાં તમે જોઈ શકો છો. આવતીકાલે પણ વરસાદ છે. 20 mm જેટલો વરસાદ દ્વારકાના દરિયાકાંઠે નોંધાશે, જેને લઈ અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. સાથે જ આ તમામ જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ થવાનો છે. આવતીકાલે જો આપણે વરસાદને લઈ અને જોઈએ તો આવતીકાલે પણ તે જ પ્રકારે ગુજરાત રાજ્યના જે સૌરાષ્ટ્ર કાંઠો છે ત્યાં વરસાદ જોવા મળશે. સાથે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે કે જ્યાં પણ વરસાદ જોવા મળશે. આગામી 21 જુલાઈ સુધી આ જ પ્રકારે વરસાદ યથાવત રહેશે. ઉનામાં વરસાદ છે. સાથે જો આપણે આવતીકાલે જોઈએ કે આવતીકાલે કયા વિસ્તારોમાં ક્યાં વરસાદ રહેશે, તો આવતીકાલે પણ આ જ પરિસ્થિતિ આપણને જોવા મળશે. આવતીકાલે પણ ગુજરાત રાજ્યમાં વરસાદ જોવા મળશે. હવે આપણે આઈએમડી અમદાવાદ છે ત્યાં જોઈએ કે ક્યાં વરસાદને લઈ અને એલર્ટ આપવામાં આવ્યું છે. તો આજના દિવસમાં આ જે ઉત્તર ગુજરાતના જે કચ્છ સહિતના વિસ્તારો છે ત્યાં વરસાદને લઈ અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો આ તરફ જે વિસ્તારો છે ત્યાં વરસાદને લઈ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો કાંઠો છે ત્યાં વરસાદને લઈ અને આજના દિવસે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને સૌરાષ્ટ્રનો જ્યાં સમગ્ર દરિયાકાંઠો છે ત્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમારોની આગામી 2 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. 20 જુલાઈ એટલે કે આવતીકાલનો દિવસ આપણે જોઈએ તો આવતીકાલે યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આવતીકાલે પણ ગુજરાત રાજ્યમાં આ જ પ્રકારે વરસાદ જોવા મળશે અને 21 તારીખે સમગ્ર રાજ્યમાં યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આગામી 3 દિવસ આ જ પ્રકારે વિકાસ વરસાદ યથાવત રહેશે. હજુ પણ આગામી 3 દિવસ વરસાદને લઈ અને હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે અને એનડીઆરએફ અને એસડીઆરએફની જે ટીમ છે દરિયાકાંઠે તૈનાત કરી દેવામાં આવી છે. જી વિકાસ.
બિલકુલ, આભાર જિંકલ તમામ જાણકારી આપવા બદલ. એટલે હવામાન વિભાગે જે આગાહી કરી છે તે અનુસાર આગામી 3 દિવસ સુધી આવી વરસાદની સ્થિતિ રહેવાની છે. 3 દિવસ બાદ વરસાદનું જોર થોડું ઘટશે.